તારીખ સત્તાવીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ છોટાઉદેપુર જિલ્લાના પુનિયાવાંટ ખાતે ડેડિયાપાડાના ધારાસભ્ય આમ આદમી પાર્ટીના ચૈતરભાઈ વસાવાની જે સભા થઈ અને એમાં સેંકડો લોકો ઉમટી પડ્યા. એટલે એનો અર્થ એક એવો થાય કે વિસાવદર વિધાનસભાનો કરંટ છોટાઉદેપુરમાં લાગ્યો. એટલે એક વાક્યમાં એવું કહી શકાય કે જ્યારે વિસાવદરથી કરંટ અહીં લાગતો હોય, જાગૃતિનો કરંટ, અને માનવ મેળાણ ઉમટતું હોય ચૈતરભાઈ વસાવાની સભામાં, તો સ્વાભાવિક રીતે ભાજપને પણ વાઇબ્રેશન આવે, કોંગ્રેસને પણ આવે, પણ વધારે ભાજપને આવે. એનું કારણ એ જ છે કે ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં શાસનમાં છે અને બે હજાર ચૌદથી કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટી શાસનમાં છે. બે હજાર ચૌદ પહેલા છોટાઉદેપુર જિલ્લાને માત્ર કોંગ્રેસ શાસનમાં એક રેલવે મળી છે, બ્રોડગેજ રેલવે. એ પછી બે હજાર સાતમાં જે રેલવે મળી છોટાઉદેપુર જિલ્લાને, બ્રોડગેજ રેલવે, એ પછી છોટાઉદેપુર જિલ્લાને મળ્યું છે શું? ભાજપે આપ્યું શું છોટાઉદેપુર જિલ્લાને? એટલે એવું કહી શકાય કે વિસાવદરનો કરંટ હવે છોટાઉદેપુર સુધી પહોંચી ગયો છે અને બટ નેચરલ, સ્વાભાવિક રીતે ભાજપને એનું વાઇબ્રેશન આવ્યું છે, એ બહુ આનંદની વાત છે. હવે અહીંયા પણ વિસાવદરવાળી થશે. જય જય ગરવી ગુજરાત. દિલુભાઈ ઠક્કર, છોટાઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટી ઉપપ્રમુખ.